વાસણા રોડ વિસ્તારમાં બે કેરિયરને ગાંજો સપ્લાય કરનાર તાંદલજાના નામચીન ફૈઝલને પોલીસે ઝડપી પાડ્યો. વાસણા રોડ ફાયર બ્રિગેડની દિવાલ પાસે બાઇક પર બેઠક જમાવીને જાહેરમાં ગાંજાની પડીકીઓનું વેચાણ થઈ રહ્યું હોવાથી એસઓજીએ વિજય બોધાભાઈ મારુ અને આકાશ મહેશભાઈ માછીને ઝડપી પાડી 158 ગ્રામ ગાંજો, રોકડ અને બાઇક કબજે કર્યા હતા. પોલીસની તપાસમાં ગાંજાનો જથ્થો તાંદલજાના રોશન ફ્લેટમાં રહેતા ફૈઝલ અબ્બાસભાઈ પટેલે સપ્લાય કર્યો હોવાની માહિતી ખુલતા પોલીસે તેના પર વોચ રાખી હતી. આરોપી તેને ઘરે આવતા જ પોલીસે તેને ઝડપી લીધો હતો. પોલીસે ફૈસલના બે મોબાઈલ ફોન કબજે કર્યા હતા, જેના પરથી તે કોના સંપર્કમાં રહેતો હતો અને કોની પાસે ગાંજો મંગાવતો હતો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત આરોપીઓના મોબાઈલ્સની કોલ ડિટેલ અને પૂછપરછ પરથી નિયમિત ગાંજો લેવા આવતા ગ્રાહકોની વિગતો મેળવવામાં આવી છે.